હેલો દોસ્તો, આજે આપણે સ્પેશિયલ પોલીસ ભરતી માટે મહત્ત્વની Toppers Notes જોઈએ છીએ. આજની Toppers Notesમાં તમને નાગરિકતા વિશે અતિ મહત્ત્વના વીસ પ્રશ્નો મળશે. આ વીસ પ્રશ્નો તમે જોઈ લેશો એટલે તમારે નાગરિકતાના મહત્ત્વના બધા જ પ્રશ્નો જોવાઈ જશે તેમ સમજવાનું. અને લાસ્ટમાં તમને નાગરિકતા વિશે હાલની પરીક્ષા પદ્ધતિને ધ્યાનમાં રાખીને એક સ્ટાર પ્રશ્ન એટલે કે વિધાનવાળો સ્ટાર પ્રશ્ન પણ આપવામાં આવશે, તો લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના પ્રશ્નો. અને હા દોસ્તો, હજુ સુધી જો તમે અમારા ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે દોસ્તો આપણે આવી મહત્ત્વની Notes અને પાઠ્યપુસ્તકના એક એક પાઠના મહત્ત્વના પ્રશ્ન જોઈએ છીએ. તો અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના નાગરિકતા વિશેના વીસ મહત્ત્વના પ્રશ્નો. દોસ્તો, નાગરિકતાના અતિ મહત્વના વીસ પ્રશ્ન જોતા પહેલાં આપણે ગૂગલ સર્ચ માહિતી જોઈશું. દોસ્તો, ટૂંકમાં બે ગૂગલ સર્ચ માહિતી છે તે ફટાફટ જોઈને આપણે પ્રશ્ન જોઈ લઈશું. તો દોસ્તો, નાગરિકતા એ સભ્યપદ અને સાર્વભૌમ રાજ્ય પ્રત્યેની નિષ્ઠા છે. જો કે આજના અંગ્રેજી બોલતા વિશ્વમાં નાગરિકતા ઘણીવાર રાષ્ટ્રીયતા સાથે ભળી જાય છે. આંતરરાષ્ટ્રીય કાયદો સામાન્ય રીતે રાષ્ટ્રીયતાનો સંદર્ભ આપવા માટે નાગરિકતા શબ્દનો ઉપયોગ કરતું નથી. આ બે વિભાવનાઓ સામૂહિક સભ્યતાના વૈચારિક રીતે અલગ અલગ પરિણામો છે. અને દોસ્તો, બીજી થોડી માહિતી છે ઇન્ડિયન નેશનાલિટી લો વિશે, એટલે કે ભારતીય નાગરિકતા ભારતના બંધારણના ભાગ બેમાં અનુચ્છેદ પાંચથી અનુચ્છેદ અગિયારમાં ભારતની નાગરિકતાની જોગવાઈ કરવામાં આવી છે. એ મુજબ ભારતીય નાગરિકતા એટલે જે વ્યક્તિ ભારતમાં વસતો હોય અને તે ભારત દેશ તરફથી મળતા તમામ રાજકીય તેમજ સામાજિક અધિકારો મેળવતો હોય, એટલે કે અધિકારો મેળવતો હોય અને દેશ પ્રત્યેની પોતાની ફરજ બજાવતો હોય તેને ભારતીય નાગરિક કહેવાય છે. દોસ્તો, ટૂંકમાં એટલું યાદ રાખજો. હવે આપણે વીસ મહત્વના પ્રશ્ન જોઈશું. તો દોસ્તો, પહેલો પ્રશ્ન છે, બંધારણના કયા ભાગમાં નાગરિકતાની ચર્ચા કરવામાં આવી છે? તો દોસ્તો, આન્સર આવશે ભાગ બેમાં. બંધારણના ભાગ બેમાં નાગરિકતા વિશે ચર્ચા કરવામાં આવી છે. પ્રશ્ન બીજો, ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં નાગરિકતા સંબંધિત જોગવાઈ આપવામાં આવી છે? તો દોસ્તો, આન્સર આવશે અનુચ્છેદ પાંચથી અગિયારમાં. ભારતીય બંધારણના અનુચ્છેદ પાંચથી અગિયારમાં નાગરિકતા સંબંધી જોગવાઈ આપવામાં આવી છે. પ્રશ્ન ત્રણ, ભારતમાં એકલ નાગરિકતાનો સિદ્ધાંત કયા દેશના બંધારણથી પ્રભાવિત છે? તો દોસ્તો, આન્સર આવશે બ્રિટિશ. ભારતમાં એકલ નાગરિકતાનો સિદ્ધાંત બ્રિટિશ દેશના બંધારણથી પ્રભાવિત છે. પ્રશ્ન ચોથો, ભારતીય નાગરિકતા કેટલા પ્રકારે પ્રાપ્ત કરી શકાય છે? તો દોસ્તો, આન્સર આવશે પાંચ પ્રકારે. ભારતીય નાગરિકતા પાંચ પ્રકારે પ્રાપ્ત કરી શકાય છે. પ્રશ્ન પાંચ, ભારતીય નાગરિકતા કયા કયા પ્રકારે પ્રાપ્ત કરી શકાય? એટલે કે દોસ્તો, પાંચ પ્રકારે પ્રાપ્ત કરી શકાય છે, તો કયા પ્રકારે? તો પહેલું જન્મથી, બીજું વંશાક્રમથી, ત્રીજું નોંધણીથી, ચોથું દેશીયકરણથી અને પાંચમું નવો પ્રદેશનો સમાવેશ થવાથી. દોસ્તો, આ નાગરિકતા વિશેના અતિ મહત્વના વીસ પ્રશ્નો ખૂબ જ મહત્વના છે, એટલે યાદ રાખવાની કોશિશ કરજો. પ્રશ્ન છ, ભારતીય નાગરિકતાનો અંત કઈ કઈ રીતે થાય છે? તો દોસ્તો, ત્રણ પ્રકારે થાય છે, એટલે કે ત્રણ રીત છે. તો પહેલી તો કોઈ બીજા દેશની નાગરિકતા પ્રાપ્ત કરવાથી, બીજી નાગરિકતા છોડી દેવા પર, એટલે કે જાતે પોતે તે છોડી દે તો નાગરિકતાનો અંત આવી જાય છે, અને ત્રીજી સરકાર દ્વારા વંચિત કરવાથી, દેશદ્રોહી અથવા જેમ તે ભાગી જાય તો જ્યારે સરકાર દ્વારા તેને વંચિત કરી દે છે, એટલે કે નાગરિકતાનો અંત કરી દે છે એનો. પ્રશ્ન સાત, સંસદે નાગરિકતાના સંદર્ભમાં કાયદો બનાવવાનો અધિકાર કયા અનુચ્છેદ હેઠળ આપવામાં આવે છે? દોસ્તો, વેરી મોસ્ટ important પ્રશ્ન, આના આન્સર આવશે અનુચ્છેદ અગિયાર. સંસદને નાગરિકતાના સંદર્ભમાં કાયદો બનાવવાનો અધિકાર અનુચ્છેદ અગિયારમાં આપવામાં આવ્યો છે. પ્રશ્ન આઠ, સંસદ દ્વારા નાગરિકતાના સંબંધમાં કયો અધિનિયમ પસાર કરવામાં આવ્યો છે? તો દોસ્તો, આન્સર આવશે ભારતીય નાગરિકતા અધિનિયમ ઓગણીસો પંચાવન. દોસ્તો, ખાસ યાદ રાખજો, પાંત્રીસ નહીં પંચાવન. સંસદ દ્વારા નાગરિકતાના સંદર્ભમાં ભારતીય નાગરિકતા અધિનિયમ ઓગણીસો પંચાવન અધિનિયમને પસાર કરવામાં આવ્યો છે. પ્રશ્ન નવ, નાગરિકતા કઈ યાદીનો વિષય છે? તો દોસ્તો, આન્સર આવશે સંઘ યાદીનો. નાગરિકતા સંઘ યાદીનો એટલે કે કેન્દ્ર યાદીનો વિષય છે. પ્રશ્ન દસ, નાગરિકતા કેટલા પ્રકારની હોઈ શકે? તો દોસ્તો, આન્સર આવશે બે પ્રકારની. નાગરિકતા બે પ્રકારની હોય છે, પહેલી એકલ નાગરિકતા અને બીજી દ્વિનાગરિકતા. પ્રશ્ન અગિયાર, એકલ નાગરિકતા એટલે શું? તો દોસ્તો, આન્સર આવશે જે દેશમાં ફક્ત રાષ્ટ્રની જ નાગરિકતા આપવામાં આવતી હોય ત્યાં એકલ નાગરિકતા છે એમ કહી શકાય. ઉદાહરણ તરીકે આપણા ભારત દેશમાં. પ્રશ્ન બાર, દ્વિનાગરિકતા એટલે શું? તો દોસ્તો, જે દેશમાં રાષ્ટ્રની સાથે સાથે જે તે પ્રદેશ એટલે કે રાજ્યની નાગરિકતા આપવામાં આવતી હોય ત્યાં દ્વિનાગરિકતા છે એમ કહી શકાય. ઉદાહરણ તરીકે અમેરિકા દેશમાં. પ્રશ્ન તેર, ભારતમાં એકલ નાગરિકતા છે કે દ્વિનાગરિકતા? તો દોસ્તો, આપણે એકલ નાગરિકતા છે. પ્રશ્ન ચૌદ, કયા અધિકારો માત્ર ભારતના નાગરિકોને જ મળે છે? દોસ્તો, મોસ્ટ important પ્રશ્ન, ખાસ યાદ રાખજો. આનો આન્સર આવશે અનુચ્છેદ પંદર, સોળ, ઓગણીસ, ઓગણત્રીસ, ત્રીસ. અનુચ્છેદ પંદર, સોળ, ઓગણીસ, ઓગણત્રીસ, ત્રીસ અધિકારો માત્ર ભારતના નાગરિકોને જ મળે છે. પ્રશ્ન પંદર, કેટલા વર્ષો સતત બહાર રહેવાથી નાગરિકતા પૂર્ણ થઈ જાય છે? તો દોસ્તો, આન્સર આવશે સાત વર્ષ. દોસ્તો, સાત વર્ષ સતત બહાર રહેવાથી નાગરિકતા પૂર્ણ થઈ જાય છે. પ્રશ્ન સોળ, નાગરિકતા સંશોધન બિલ એટલે કે નાગરિકતા બિલ બે હજાર ઓગણીસ જોગવાઈ અનુસાર કોને કોને ભારતની નાગરિકતા આપવામાં આવશે? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, અફઘાનિસ્તાન, બાંગ્લાદેશ તથા પાકિસ્તાનના હિન્દુ, શીખ, બૌદ્ધ, જૈન, પારસી અને ખ્રિસ્તી સમુદાયની વ્યક્તિઓને નાગરિકતા સંશોધન બિલ બે હજાર ઓગણીસ જોગવાઈ અનુસાર ભારતની નાગરિકતા આપવામાં આવશે. પ્રશ્ન સત્તર, નાગરિકતા સંશોધન બિલ બે હજાર ઓગણીસ દ્વારા અગિયાર વર્ષની મર્યાદા ઘટાડીને કેટલા વર્ષમાં કરવામાં આવી, એટલે કે કેટલા વર્ષ કરવામાં આવી? તો દોસ્તો, આન્સર આવશે પાંચ વર્ષ. નાગરિકતા સંશોધન બિલ બે હજાર ઓગણીસ દ્વારા અગિયાર વર્ષની મર્યાદા ઘટાડીને પાંચ વર્ષ કરવામાં આવી છે. પ્રશ્ન અઢાર, એનઆરસીનું પૂરું નામ જણાવો. તો દોસ્તો, આન્સર આવશે નેશનલ રજિસ્ટર ઓફ સિટીઝન. એનઆરસીનું પૂરું નામ થાય છે નેશનલ રજિસ્ટર ઓફ સિટીઝન્સ.
પ્રશ્ન ઓગણીસ, National Register of Citizen N R C શું છે? તો દોસ્તો, આન્સર આવશે નેશનલ રજિસ્ટર ઓફ સિટીઝન એ નાગરિકતાનું રાષ્ટ્રીય રજિસ્ટર છે. દોસ્તો, ખાસ યાદ રાખજો, જે ભારતમાં પ્રવેશેલા ગેરકાયદેસર વસાહિતોને દેશ નિકાલ કરવાની પ્રક્રિયા કરે છે. પ્રશ્ન વીસ, એનપીઆર અને ઓસીઆઈનું પૂરું નામ જણાવો. એનપીઆર અને ઓસીઆઈનું પૂરું નામ જણાવો. તો દોસ્તો, એનપીઆરનું પૂરું નામ થાય છે નેશનલ પોપ્યુલેશન રજિસ્ટર અને ઓસીઆઈનું પૂરું નામ થાય છે ઓવરસીઝ સિટીઝન ઓફ ઇન્ડિયા. દોસ્તો, ખાસ યાદ રાખજો, પૂરા નામ પણ અત્યારે વિધાનવાળામાં અથવા તો જોડકા સ્વરૂપે પૂછાઈ શકે છે. દોસ્તો, અત્યારે આપણે નાગરિકતાના વીસ મહત્વના પ્રશ્ન પૂરા કરીએ છીએ. હવે તમને નાગરિકતા વિશે એટલે કે આજના પ્રશ્નોમાંથી જ એક સ્ટાર પ્રશ્ન એટલે કે વિધાનવાળો સ્ટાર પ્રશ્ન પૂછવામાં આવશે. આ પ્રશ્ન આપણી અત્યારની હાલની પરીક્ષા પદ્ધતિ મુજબ બનાવવામાં આવ્યો છે, એટલે તમારે આનો આન્સર દેવાની કોશિશ કરવાની છે, એટલે કે આનો આન્સર તમારે જાતે એટલે કે કમેન્ટમાં દેવાનો છે. તો દોસ્તો, આજનો પ્રશ્ન છે, નીચેનામાંથી સાચા વિધાન વિધાનો જણાવો. તો દોસ્તો, ત્રણ વિધાનો આપ્યા છે, તેનો રાઈટ આન્સર તમારે કમેન્ટમાં જણાવવાનો છે. તો દોસ્તો, પહેલું વિધાન છે, ભારતમાં એકલ નાગરિકતાનો સિદ્ધાંત અમેરિકા દેશના બંધારણથી પ્રભાવિત છે. બીજું વિધાન છે, નાગરિકતા સંઘ યાદીનો વિષય છે. ત્રીજું વિધાન છે, ભારતીય નાગરિકતા પાંચ પ્રકારે પ્રાપ્ત કરી શકાય છે. તો દોસ્તો, આ ત્રણ વિધાનો આપ્યા છે અને ઓપ્શન આપ્યા છે. ઓપ્શન એ પહેલું અને બીજું વિધાન સાચું છે, ઓપ્શન બી પહેલું અને ત્રીજું વિધાન સાચું છે, ઓપ્શન સી બીજું અને ત્રીજું વિધાન સાચું છે, ઓપ્શન ડી આપેલ તમામ વિધાનો સાચા છે. દોસ્તો, આનો રાઈટ આન્સર તમારા કમેન્ટમાં જણાવવાનો છે. અને દોસ્તો, લાસ્ટ ટોપર નોટ્સમાં તમને બેતાલીસમો બંધારણીય સુધારો ઓગણીસો છોતેર વિશેના અતિ મહત્વના પ્રશ્નો આપ્યા હતા, ત્યારે સ્ટાર પ્રશ્ન આપ્યો હતો, તેનો અત્યારે આપણે રાઈટ આન્સર જોઈશું. તો દોસ્તો, સ્ટાર પ્રશ્ન હતો, નીચેનામાંથી બેતાલીસમો બંધારણીય સુધારો ઓગણીસો છોતેરના સંદર્ભે અયોગ્ય વિધાન વિધાનો જણાવો. તો દોસ્તો, ત્યારે તમને ચાર વિધાનો આપ્યા હતા, તેમાંથી તમારે રાઈટ આન્સર જણાવવાનો હતો. તો દોસ્તો, હું તમને ડાયરેક્ટ રાઈટ આન્સર જણાવીશ. તો આનો આન્સર આવશે ઓપ્શન બી, માત્ર બીજું વિધાન અયોગ્ય છે, એટલે કે પહેલું, ત્રીજું, ચોથું વિધાન યોગ્ય છે, એટલે કે સાચા છે. તો બીજું વિધાન ખોટું છે. તો દોસ્તો, બીજું વિધાન આ રીતે સાચું થાય છે કે લોકસભાનો કાર્યકાળ પાંચ વર્ષથી વધારીને છ વર્ષ કરવામાં આવ્યો હતો. દોસ્તો, બેતાલીસમો બંધારણ સુધારો થયો ત્યારે લોકસભાનો કાર્યકાળ પાંચ વર્ષથી વધારીને છ વર્ષ કરવામાં આવ્યો હતો. આપણું બીજું વિધાન આમાં ખોટું છે, આપણે સાચું જોઈ લીધું અને પહેલું, ત્રીજું, ચોથું વિધાન સાચું છે. તમે વિડીયોને સ્ટોપ કરીને તમે વાંચી શકો છો. અને દોસ્તો, આવા જ Toppers Notes અને પાઠ્યપુસ્તકના એક એક પાઠના મહત્વના પ્રશ્નો મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ જજો. અને દોસ્તો, તમારા સપોર્ટની થોડા જરૂર છે, એટલે વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને તમારા દોસ્તોમાં પણ શેર કરી દેજો. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.